નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામાજિક મૂલ્યોનું યોગદાન આપનાર વિવિધ ક્ષેત્રના આઠ વ્યક્તિ વિશેષને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અર્પણ કર્યા. અમદાવાદના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આજે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. ડિજીટલ ગુજરાત પ્રોજેક્ટ હેઠળ રાજ્યના નાગરિકોને આઠસોથી વધુ સરકારી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવી. અને રાજ્યમાં આગામી અડતાલીસ કલાક બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંસ્કૃતિ, સદાચાર અને સામાજિક મૂલ્યો માટે યોગદાન આપનાર વિવિધ ક્ષેત્રના આઠ વ્યક્તિ વિશેષને સુરત ખાતે ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અર્પણ કર્યા. સાથે રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ પુરસ્કારની સાથે પ્રત્યેક સમાજસેવકને એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્ન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત, આત્મનિર્ભર, ઉન્નત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે, જેમાં આપણે સૌએ સાથે મળીને સુસંસ્કૃત અને જાગૃત સમાજનું નિર્માણ કરવાનું છે. તેમણે કહ્યું કે સમજણ, મર્યાદા, વ્યવહારુ જ્ઞાન અને જવાબદારીના ગુણો શીખીશું તો નવી પેઢીમાં મૂલ્યનિષ્ઠાનું સરળતાથી સિંચન કરી શકીશું.
એમ સોશિયલ મીડિયાનો પ્રભાવ છે, આપણી પર પડી ગયો છે, થઈ ગયો છે, તો એ પ્રભાવમાંથી બહાર નીકળવા માટે પણ આ જરૂરી છે. એટલે એક્ટિવલી એની અંદર આપણે રોલ કરવો પડે અને જાગૃતિ પણ લાવી. આ જરૂરી છે. એકલા પુરુષો માટે જરૂરી છે એવું નથી, એકલા બહેનો માટે જરૂરી છે એવું નથી, સમાજના દરેકે દરેક વ્યક્તિ માટે આ જરૂરી છે. આ યોદ્ધા પુરસ્કારથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ કે આપણે આ યુદ્ધ પણ લડવું છે, સાથે સાથે જાગૃતિ પણ લાવવી છે.
આ આઠ પુરસ્કારોમાં સાવરપ્રસાદ બુધિયા, સુધા નાકરાણી, નંદકિશોર શર્મા, કેશવ ગોટી, ગીતાબેન શ્રોફ, તરુણ મિશ્રા, કોમલબેન સાવલિયા અને પ્રતિભા દેસાઈ વકીલને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. અમદાવાદના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો છે. બે કિલો કેટામાઇન ડ્રગ્સ સાથે ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં એક વ્યક્તિને બેંગ્લોરથી અને ત્રણ નાઇજીરીયન નાગરિકોને દિલ્હીથી ઝડપી પાડ્યા છે. આ ડ્રગ્સ સિન્ડિકેટ વિવિધ બ્રાન્ડના ગરમ મસાલાના પેકેટમાં ડ્રગ્સ અમેરિકા કુરિયર દ્વારા મોકલતા હતા. એનસીબીએ અદનાન નામના એક વ્યક્તિની પૂનાથી ધરપકડ કર્યા બાદ તપાસમાં જાણવા મળ્યું હતું કે અદનાન દિલ્હી સ્થિત નાઇજીરીયન ગેંગ સાથે મળીને ડ્રગ્સની હેરાફેરી કરતો હતો, જેથી એનસીબીએ અગાઉથી મળેલી બાતમીના આધારે દિલ્હીથી ત્રણ નાઇજીરીયન નાગરિકોની ધરપકડ કરી હતી. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આજે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. આયોગના ચેરમેન હસમુખ પટેલે ગાંધીનગરમાં પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું હતું કે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સાતસો ચોપન કેન્દ્રો પરથી એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી છે.
સમગ્ર રાજ્યમાં આ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે. જિલ્લાના નિવાસી નાયબ નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લાના પોલીસ કર્મચારીઓ અને સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્રએ ખડા પગે રહી અને ખૂબ જ સારું કામ કર્યું છે. જિલ્લાના જુદા જુદા અધિકારીઓએ આયોગના પ્રતિનિધિ તરીકે પરીક્ષા કેન્દ્રો ઉપર સરસ કામગીરી સંભાળી છે. એ જ રીતે સ્ટ્રોંગ રૂમની વ્યવસ્થા, સ્ટ્રોંગ રૂમમાંથી સાહિત્ય લઈ જવું વગેરે કામ પણ સમગ્ર વહીવટીતંત્રના અધિકારીઓએ બહુ સરસ રીતે કર્યું છે.
દીવ, દમણ અને દાદરાનગર હવેલીના વિકાસની ઝાંખી આ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે પરેડમાં બીજીવાર જોવા મળશે. સુવર્ણ ભારતના વારસા અને વિકાસની થીમ પર આ ઝાંખી દિલ્હી પરેડ ખાતે યોજાશે. રાજ્યના ટેબ્લો ફરજના માર્ગે બહાર આવશે ત્યારે દેશ વિદેશના કરોડો લોકો તેને ટેલિવિઝન પર જોશે. ટેબ્લોની સાથે રાજ્યના સ્થાનિક કલાકારોને પણ તક મળશે. આ કેન્દ્રશાસિત પ્રદેશનો ટેબ્લો વર્ષ બે હજાર ત્રેવીસમાં જોવા મળ્યો હતો અને હવે બે હજાર પચીસમાં ફરી મોકો મળ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આજે વેસુ શ્યામ મંદિરથી મહેંદીપુર બાલાજી મંદિર સુધીની જળસંચય મહિલા પદયાત્રામાં જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ કળશમાં જળ લઈ પદયાત્રામાં સહભાગી થઈ હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે બહેનોને અનુરોધ કરતા કહ્યું હતું કે તમારા પિયરનું ગામ દત્તક લઈને જળસંચયમાં સહભાગી બનો. વધુમાં તેમણે કહ્યું કે જમીનના પેટાળમાં મોટી માત્રામાં પાણીના જથ્થાનો સંગ્રહ કરવાની તાકાત રહેલી છે. આ વરસાદી પાણીનો સંગ્રહ કરી ભવિષ્યની પેઢીને વારસામાં અખૂટ જળભંડાર આપીએ. અન્ય મહિલાઓને પ્રેરણા આપવા માટે સુરતની મહિલાઓ કળશ લઈને જળસંચય અભિયાનમાં સહભાગી બની હતી. ડિજીટલ ગુજરાત પ્રોજેક્ટ હેઠળ રાજ્યના નાગરિકોને આઠસોથી વધુ સરકારી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યના નાગરિકોને સરકારી સેવાઓ વધુ પારદર્શક, સરળતાથી અને ઝડપથી મળી રહે તે માટે ડિજિટલ ગુજરાત પ્રોજેક્ટ કાર્યરત છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત અંતર્ગત એક કરોડ અરજીઓ મળી હતી, જેમાં સ્કોલરશીપ માટે અડસઠ લાખથી વધુ વિદ્યાર્થીઓને એક હજાર આઠસો કરોડની શિષ્યવૃત્તિ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા સીધા તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી હતી. સેવા સેતુ કાર્યક્રમ દ્વારા રાજ્ય સરકારે નાગરિકોના ઘર આંગણે જઈને દસ તબક્કામાં ત્રણ કરોડથી વધુ અરજીઓનો હકારાત્મક ઉકેલ લાવી સરકારી સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આગામી સમયમાં ડિજિટલ ગુજરાત બીજા તબક્કામાં અદ્યતન ટેકનોલોજી અને કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને વધુ સેવાઓ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવશે. અજય ઇન્દ્રેકર, સમાચાર વિભાગ, અમદાવાદ.
રાજ્યનું છેલ્લા ચોવીસ કલાકથી વાતાવરણ પલટાયું છે. આગામી અડતાળીસ કલાક બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી અડતાળીસ કલાકમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે, જેનાથી ઠંડીમાં ઘટાડો થશે. આ અંગે વધુ માહિતી આપે છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ.
पिछले चौबीस घंटों की बात करें तो gujarat में मौसम ड्राई बना रहा है। साथ ही साथ तापमान में जो है काफी बढ़ोतरी देखने को मिली है कई जगहों पे, जिसमें दो से तीन डिग्री कई जगहों पे बढ़ोतरी देखने को मिली है। इसका मुख्य कारण है अरेबियन सी से आता हुआ मॉइस्चर, जिसकी वजह से तापमान में बढ़ोतरी देखने को मिल रही है और ये बढ़ोतरी अगले आने वाले पांच दिनों तक gujarat में बनी रहेगी। अगले आने वाले हफ्ते में अभी कोल्ड वेव की जो है कोई भी संभावना देखने को नहीं बन रही है और जो तापमान है वो अड़तालीस घंटों के बाद जो है और भी राइज देखने को मिलेगा, दो से चार डिग्री की और बढ़त जो है।
અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યાઓ વધી રહી છે, પરંતુ અકસ્માતમાં સિંહનું મૃત્યુ પણ થાય છે. અમારા અમરેલી જિલ્લાના પ્રતિનિધિએ જણાવ્યું કે સાવરકુંડલા તાલુકામાં આવેલ ફેફાદ ગામની સીમ વિસ્તારમાં આવેલ એક વાડી વિસ્તારમાં ત્રણથી ચાર માસના સિંહ બાળ આકસ્મિક કૂવામાં પડતા સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને કૂવામાંથી સિંહ બાળનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ ઘટનાને લઈ વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ભરૂચના ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ દુષ્કર્મનો ભોગ બનેલ દીકરીની મુલાકાત લઈ એક લાખ રૂપિયાનો ચેક અર્પણ કર્યો છે. અમારા ભરૂચ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. એ બાળકી હાલ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. ત્યારે આજે શ્રી વસાવાએ બાળકી તેમજ તેના પરિવારની મુલાકાત લઈને સહાયનો ચેક અર્પણ કર્યો હતો. ગુજરાતના પ્રવાસે આવેલા કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે આજે તેમના પ્રવાસના છેલ્લા દિવસે ધોળાવીરા, નિરોણા ગામ અને સ્મૃતિવનની મુલાકાત કરી હતી. કચ્છની ઓળખ સમાન રોગન આર્ટ માટે જાણીતા અને પદ્મશ્રી પુરસ્કાર વિજેતા અબ્દુલભાઈ ખત્રીની રૂબરૂ મુલાકાત લીધી હતી, જ્યાં અબ્દુલભાઈએ રોગનની સમજણ, રંગ બનાવટ અને વિવિધ ડિઝાઇન બાબતે માહિતી આપી હતી. ત્યારબાદ પત્રકારોએ સ્મૃતિવન ભુજની મુલાકાત લીધી હતી.
આ ઉપરાંત આ પ્રતિનિધિમંડળે Statue of Unity, Amul dairy plant, bullet train, Sabarmati hub riverfront, river cruise, Suryamandir Modhera, Vadnagar અને કચ્છની મુલાકાત લીધી હતી. તાપી જિલ્લા એસઓજી એડોલવણના ધાણી ગામેથી બોગસ ડોક્ટરને પકડી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે આ બોગસ ડોક્ટરને ઝડપી લેવાયો છે. પ્રાથમિક માહિતી અનુસાર ઘાણી ગામે ડુંગરી ફળિયામાં ભાડેથી મકાન રાખી બીમાર લોકોને એલોપેથિક દવા આપી આ બોગસ ડોક્ટર સારવાર કરતો હતો. આ દરોડા દરમિયાન તાપી જિલ્લા એસઓજીએ એલોપેથિક દવાઓ તથા મેડિકલને લગતા સામાનનો જથ્થો મળી કુલ બે હજાર સાતસો ને બાણુંનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તાપી જિલ્લા એસઓજીએ બીએનએસ કલમ એકસો પચીસ તેમજ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ ત્રીસ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામાજિક મૂલ્યોનું યોગદાન આપનાર વિવિધ ક્ષેત્રના આઠ વ્યક્તિ વિશેષને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અર્પણ કર્યા. અમદાવાદના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આજે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. ડિજીટલ ગુજરાત પ્રોજેક્ટ હેઠળ રાજ્યના નાગરિકોને આઠસોથી વધુ સરકારી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવી. અને રાજ્યમાં આગામી અડતાલીસ કલાક બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.